નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. સવાર સવારનો સમય છે, 2 તારીખ છે આજે, અને આજના દિવસમાં ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ થવાનો છે એની વાત કરવી છે. આજે જો આપણે વાત કરીએ તો ગુજરાતના 5 જિલ્લા એવા છે જેમાં યલો એલર્ટ, જેને આપણે કહીએ છીએ કે ભારે વરસાદ થઈ શકે એવી રીતના શક્યતા દેખાડવામાં આવી છે. આમાં એક બનાસકાંઠા છે અને બાકીના બધા છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લા છે. 3 જિલ્લા એવા છે કે 3 જિલ્લામાં ભારે વરસાદ ખૂબ જ વધારે થઈ શકે છે એવી રીતના સંભાવના છે, અને આ પણ દક્ષિણ ગુજરાતના જિલ્લા છે. તો આના સિવાય સૌરાષ્ટ્રના જિલ્લા, મધ્ય ગુજરાતના જિલ્લા, ઉત્તર ગુજરાતના ખાલી બનાસકાંઠાને છોડી અને કચ્છ, આ જિલ્લામાં કોઈ પણ આગાહી કરવામાં નથી આવી. જો કે ગઈકાલે પણ અમદાવાદ સહિત બીજા વિસ્તારોમાં ઉત્તર ગુજરાતમાં આગાહી નથી કરવામાં આવી, નો એલર્ટ આપવામાં આવ્યું હતું, છતાં પણ વરસાદ છે વરસ્યો હતો, વરસાદ જોવા મળ્યો હતો. તો આજના દિવસની આપણે વાત કરીએ કે ક્યાં ક્યાં કેવો કેવો વરસાદ થઈ શકે છે. આપણે જોઈએ કે 2 તારીખનો મેપ છે. 2 તારીખે જોઈ શકાય છે કે આપણે હમણાં જે કહ્યું એ મુજબ 2 તારીખે બનાસકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ભારે વરસાદ થઈ શકે છે. એના સિવાય આપણે વાત કરીએ ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ, આ 4 જિલ્લા એવા છે અને એક બનાસકાંઠા, 5 જિલ્લા એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેનો સીધો મતલબ એવો થાય છે કે તે ક્યાંક ક્યાંક અમુક અમુક જગ્યાએ ભારે વરસાદ થઈ શકે છે. અને એના સિવાયના 3 જિલ્લા છે એટલે કે સુરત, નવસારી અને વલસાડ, આ એવા જિલ્લા છે કે જ્યાં છૂટો છવાયો વરસાદ ક્યાંક ક્યાંક અમુક અમુક જિલ્લાએ થઈ શકે છે. પણ એ વરસાદ કેવો રહેવાનો છે કે ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. હવે એના પછી જો આપણે વાત કરીએ કે એના આગલા દિવસે એટલે કે આવતીકાલે વરસાદ ક્યાં ક્યાં કેવો કેવો રહેવાનો છે, તો આપણે જોઈએ છે કે આવતીકાલ માટે થોડો વરસાદની તીવ્રતા છે એ વધારે જોવા મળી છે. કારણ કે આપણે જોયું હતું કે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો હતો આજના દિવસમાં, પણ આવતીકાલે જ આપણે જોઈએ તો યલો એલર્ટ વધી ગયો છે. એટલે બનાસકાંઠાથી બનાસકાંઠા અને સાબરકાંઠા થઈ ગયું છે, બરોબર. પંચમહાલ, વડોદરા, આણંદ પણ આવી ગયું છે, સૌરાષ્ટ્રમાં પણ દેખાડવામાં આવ્યું છે. એટલે સીધો મતલબ એવો થઈ રહ્યો છે કે વરસાદ છે વધ્યો છે. કચ્છમાં અને સૌરાષ્ટ્રના બાકીના ઉપરના જિલ્લામાં એટલી બધી કંઈ આગાહી મુજબ હવામાન વિભાગની આગાહી મુજબ કંઈ એલર્ટ આપવામાં નથી આવી. પણ આપણે જોઈએ છીએ કે જે 3 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આજના દિવસમાં છે એની જગ્યાએ આવતીકાલે આપણે જોઈએ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 જિલ્લા એવા છે જેમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે, અને 5 જિલ્લા એવા હતા આજના દિવસમાં કે જેમાં યલો એલર્ટ આપવામાં આવી છે. એની જગ્યાએ આવતીકાલે 1, 2, 3, 4, 5, 6 અને 7 જિલ્લા એવા છે કે જ્યાં યલો એલર્ટ આપવામાં આવી છે. એટલે આવતીકાલે આ વિસ્તારોમાં એટલે બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, આણંદ, અમરેલી, ગીર સોમનાથ આમાં ભારે વરસાદ વરસી શકે છે અમુક અમુક જગ્યાએ. બાકી આપણે વાત કરીએ ભાવનગર, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, આ જિલ્લામાં આપણે જોઈએ એ મુજબ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે છૂટા છવાયા વિસ્તારોમાં. એટલે કે છોટાઉદેપુરમાં માની લો કે બોડેલી હોય તો ત્યાં થઈ શકે છે, બાકી પણ અમુક અમુક વિસ્તારમાં થઈ શકે છે, સંભાવનાઓ છે. ભરૂચની આપણે વાત કરીએ તો ભરૂચના જે ત્રણેક તાલુકા છે એમાં પણ અમુક અમુક જગ્યાએ વરસાદ વરસી શકે છે. નર્મદાની વાત કરીએ તો નર્મદામાં પણ વરસાદ વરસી શકે છે. તાપી, ડાંગ, સુરત, નવસારી, વલસાડ આ બધામાં અમુક અમુક જગ્યાએ વરસાદ વરસી શકે છે એવી રીતના સંભાવના દેખાડવામાં આવી છે. અને પરમ દિવસની આપણે વાત કરીએ તો પરમ દિવસે પણ વરસાદ રહેવાનો છે. એટલે કે આજનો દિવસ 2 તારીખ, પછી 3 તારીખ, 4 તારીખ, આ 3 દિવસ વરસાદ ખૂબ સારો રહેવાનો છે. પછી એની આપણે વાત કરીએ 5 તારીખે, 5 તારીખથી વરસાદ છે એ થોડો ઘટવાનો છે, જે રીતના હવામાન વિભાગ અત્યારે આગાહી કરી રહ્યું છે એ મુજબ. એટલે આજ, કાલ અને પરમ દિવસ વરસાદ છે એ સારો રહેવાનો છે. એના પછીના સમયમાં વરસાદ થોડો ઘટવાનો છે. એટલે જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એમને નમ્ર વિનંતી કે ખેડૂત ભાઈઓ અથવા તો લોકો, તમામ લોકોને મોકલી આપે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં તમે રહેતા હો તો તમારા આસપાસના વિસ્તારમાં વિડીયો મોકલી આપજો, જેથી એમને પણ માહિતી રહે કે મારા જિલ્લામાં કેવો વરસાદ થઈ શકે છે આજના દિવસમાં, કાલે, પરમ દિવસે. એટલા માટે ધન્યવાદ.